ઉનાળો શરૂ થાય એટલે ભર ઉનાળે જ ગૃહિણીઓ athana બનાવવાની શરૂઆત કરી દે છે. કહેવાય છે કે જેનું અથાણું બગડે એનું આખું વરસ બગડે. તો આજે આપણે એકદમ વર્ષો જૂની રીતથી અને વર્ષો વરસ એવું ને એવું રહે, સ્વાદ, સુગંધ ને કલર જળવાઈ રહે એના માટે આપણે શું કરવું, કેવી કેરી ચૂઝ કરવી, કઈ રીતે મસાલો કરવો અને કઈ રીતે આપણે કટકીને સૂકવવી, તો એ બધી વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈ લઈશું. તો સૌથી પહેલાં તો અહીંયા મેં એક કિલો જેટલી જે દેશી કેરી આવે છે ને એ લીધેલી છે. તો એને આપણે એ ભાઈ પાસે જ કટ કરાવી લીધેલી છે, કારણ કે આપણે જનરલી એવું મોટું ચપ્પુ કે એવું નથી હોતું કે આટલી સરસ કટ એક સરખી થાય. અને તમને એવું લાગે તો થોડા નાના પીસ તમે ઘરે આવીને કરી શકો. તો એકદમ પ્રોપર મેં ત્યાં જ કટ કરાવી દીધા છે ભાઈ પાસે, અને જેની પાસેથી લીધી છે એને, અને પ્રોપર એને આપણે તરત જ કરી દેવાની. એટલે અમે રાત્રે લાવ્યા છીએ તો, એટલે મતલબ સાંજે લાવ્યા છીએ તો રાત્રે આને ધોઈ એકદમ કોરી પાડી દેવાની, ચાયણામાં કાઢી લેવાની, એટલે બે ત્રણ પાણીએ ધોઈ લેવાની. પછી આ રીતે એને છૂટી કરી દેવાની એક કપડામાં કોટનના. એટલે આ શું કામ કરું હું તમને કહું, જો આ રીતે તમે એને છૂટી પાડી દેશો ને અને આ રીતે લૂછી દેવાની, એટલે તરત જ તમારે એને હળદર મીઠાવાળી કરવાની રહેશે. નહીં તો જો શું થશે, આ કેરી પડી રહેશે ને તો આ કાળી પડી જતી હોય છે, એના પીસ એક સરખા નહીં રહે, કાળા થઈ જશે. એટલે આ રીતે એને લૂછી દેશો ને તો પાણી પણ બહુ નહીં રહે, પાણીનો ભાગ ના રહે એ રીતે. જો પાણીનો ભાગ રહેશે તો આપણી કેરી આખા વર્ષ માટે રાખો ને તો બગડવાના ચાન્સીસ રહે છે. એટલે એકદમ કોરી કરી દેવાની. પછી એક તપેલામાં લઈ બે ચમચી જેટલું, જો આખી ભરેલી ચમચી છે મોટી, બે ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું અને સાથે હળદર. તો હળદર પણ અહીંયા આપણે બે ચમચી જેટલી લઈએ છીએ અને હળદર મીઠાવાળી કરીએ એટલે ખટાશ થોડી ઓછી થઈ જશે અને એનું ખાટું પાણી બનીને રેડી થઈ જશે. તો આ ખાટા પાણીમાં તમે કેળા, પછી ગરમર કે પછી મેથી કે કંઈ બી વસ્તુ તમે પલાળી શકો, ગુંદા કે એ આખા વર્ષ માટે બધા બહેનોને ખબર જ હોય છે. તો આ રીતે ખાટું પાણી બને છે એ હું તમને ખાલી કહી રાખું છું. તો આ રીતે હળદર મીઠાવાળી કરી આખી રાત રહેવા દેવાની અને એ જ ટાઈમે આપણે રાત્રે મેથી પણ પલાળવાની છે. તો અહીંયા આપણે એક વાટકી જેટલી મેથી લીધેલી છે. અમે એક કિલોમાં એક વાટકી મારા મમ્મી નાખે છે, એટલે કે અમારા બા પણ આ રીતે કરતા હતા. અને આ મેથી ખાવામાં બહુ જ મજા આવતી હોય છે, બિલકુલ પણ કડવું નહીં લાગે અને શરીર માટે તો બહુ જ સારી. એટલે જો તમે જેટલી નાખી શકતા હોય, અડધી વાટકી કે એક વાટકી, એ રીતે લેવાની. તો અહીંયા મેં એક વાટકો લીધી છે અને પ્રોપર એને બે ચાર પાણીએ ધોઈ લીધેલી છે. હવે એને પણ આખી રાત આપણે પલાળવાની છે. એટલે આ રીતે મેથી અને કેરીને સાથે તમારે હળદર મીઠાવાળી કરી અને રાખી દેવાની અને મેથીને આ રીતે પલાળીને આખી રાત રહેવા દેવાની. હવે સવાર પડે એટલે તમે જોઈ શકો છો મેથીનું પાણી આપણે કાઢી લઈએ અને મેથીને એકદમ પ્રોપર ધોઈ લઈએ તો એકદમ સરસ પોચી થઈ ગઈ છે અને આની કડવાશ પણ દૂર થઈ ગઈ છે. જો તો આ રીતે એનો દાણો આપણે દબાવીએ ને તો એકદમ ઢીલો પોચો થઈ જવો જોઈએ, એવી પલળેલી હોવી જોઈએ. આ તો ચારથી પાંચ કલાકમાં પણ પલળી જશે, પણ આપણે રાત્રે મોડા પલાળી દીધેલી છે અને એને એકદમ પ્રોપર ધોઈ લીધેલી છે. હું તમને એક દાણો દબાવીને દેખાડું, જો આવી રીતની થવી જોઈએ. તમે ત્રણથી ચાર કલાક માટે પલાળો તો પણ પલળી જશે. તો આને પલાળી હવે હવે આને શું કરવાનું, તો હવે આ મેથીને આપણે ખાટા પાણીમાં બોળવાની છે. તો ઓલરેડી અમારી પાસે ખાટું પાણી પડેલું જ હોય છે, કારણ કે વર્ષો આખા વર્ષ માટે આપણે જનરલી આપણા ઘરમાં ખાટું પાણી રાખીએ જ છીએ એક બોટલ ભરીને. તો અમારી પાસે હતું, કારણ કે મમ્મીએ પહેલાં ગરમર પલાળીને રાખેલી હતી. તો એ ખાટું પાણી મેં તમને જે રીતે કીધું કે હળદર મીઠું કેરીમાં નાખી એ જે પાણી નીકળે ને એ ખાટું પાણી ગણાય. તો એ પાણી આપણે આની અંદર બોળી દીધેલું છે. મતલબ કે મેથીને ખાટા પાણીમાં બોળી અને ચાર કલાક માટે રહેવા દેવાની. હવે આપણે એ જ્યાં સુધી રેસ્ટ લે ત્યાં સુધી આપણે થોડા મસાલો પણ બધો બનાવી દઈએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ જેટલું મીઠું લીધેલું છે અને મીઠાને હંમેશા ભેજ દૂર થાય ત્યાં સુધી એને શેકીને જ અથાણામાં નાખવાનું, એટલે લાંબા ટાઈમ સુધી એવું ને એવું રહેશે. અને મીઠું તો પ્રિઝર્વેટિવનું કામ કરશે, તો વર્ષો સુધી તમારું અથાણું બિલકુલ પણ નહીં બગડે. પણ ભેજનો ભાગ કાઢી લેવાનો. અહીં આપણે અડધી તપેલી જેટલું, એટલે કે ત્રણ વાટકી જેટલું તેલ ગરમ થવા મૂકેલું છે. તો આ રીતની પાંચસો ગ્રામની તપેલી છે મારી પાસે, તો એ અડધી તપેલી ભરી આપણે તેલને એકદમ વરાળ નીકળે ત્યાં સુધી ગરમ કરીશું. દોઢ કપ જેટલા, એટલે કે દોઢ દોઢ વાટકી જેટલા મેથીના કુરિયા લીધેલા છે. મેથીના કુરિયાનો ભાગ આમાં વધારે હોય છે અને એટલે આ દોઢ કપ મેથીના કુરિયા સામે અડધો કપ જેટલા કે અડધી વાટકી જેટલા આપણે રાઈના કુરિયા લેવાના છે. તો વચ્ચે આ રીતે ખાડો પાડી દેવાનો પહેલાં તો, અને એની અંદર અહીંયા આપણે દોઢ ચમચી જેટલી, એકથી દોઢ ચમચી જેટલી હિંગ નાખવાની છે. અહીંયા અમે અથાણામાં હિંગ નાખીએ છીએ, જે લોકો હિંગ ના ખાતા હોય એ સ્કીપ પણ કરી શકે છે. અને સાથે અડધો કપ અહીંયા આપણે રાઈના કુરિયા લીધેલા છે, તો એને આપણે ફરતા નાખવાના છે, મેથીના કુરિયાની ફરતા, કારણ કે રાઈના કુરિયા ચીકણા થઈ જતા હોય છે ગરમ તેલમાં આવે તો એટલે. પણ વચ્ચે જે મસાલો કરીશું ને એના અંદર તમારે ગરમ તેલ નાખશો તો એની કડવાશ ઓછી થશે મેથીના કુરિયાની અને ચીકણા બિલકુલ નહીં થાય. એટલા માટે આપણે રાઈના કુરિયાને સાઈડમાં આ રીતે પાથરી દેવાના અને સાથે ત્રણ ચમચી જેટલી અહીંયા વરિયાળી લીધેલી છે એને પણ સાઈડમાં પાથરી દઈએ અને સાથે થોડા એટલે કે એક ચમચી ભરી અને આપણે તીખા લીધેલા છે, તો તીખાને પણ આ રીતે સાઈડમાં પાથરી દેવાના. તો આ રીતે જો ગરમ તેલ ઉપર આવી જશે ને બધામાં તમે આમનામ મિક્સ કરીને નાખી દેશો ને તો ઘણીવાર અથાણું બગડી જતું હોય છે, ચીકણું થઈ જતું હોય છે કે એવું થાય. તો જો એકદમ સરસ વરાળ નીકળે ને એવું ધગધગતું તેલ કરવાનું છે. તો આપણે હાથેથી જોઈ લેવાનું, અથવા તો થોડું રાઈના કુરિયો અંદર એડ કરી દે અને તેલમાં નાખીને જોજો એટલે ઉપર આવી જાય ને એકદમ તરત જ વરાળ વળીને, એટલે કે આપણું તેલ એકદમ પરફેક્ટ છે અથાણા માટે. તો હવે આપણે હાથમાં એક ડીશ રાખવાની જ છે, ગરમ ગરમ તેલ વચ્ચે નાખવાનું, એટલે વચ્ચે મેથીના કુરિયા અને હિંગ છે એટલે એકદમ સરસ સુગંધ આવી જશે અને ધીરે ધીરે ફરતું આમ કરવાનું. તો આ રીતે વચ્ચે જ તમારે તેલ નાખવાનું રહેશે અને થોડું એટલે કે બે વાટકી જેટલું તેલ નાખી તરત જ ડીશને ઢાંકી દેવાની. હવે પાંચથી સાત મિનિટ માટે ઢાંકેલી રાખવાની, જેથી કરીને એની સુગંધ એકદમ ભળી જશે તેલની સાથે, કારણ કે ગરમ તેલ આવશે એટલે જે મસાલા છે એ બધાની સુગંધ એકદમ આમ ઉભરાઈને આવશે.
તો પાંચ સાત મિનિટ થઈ ગઈ છે, એટલે આપણે તેલ થોડું ઠંડુ થઈ ગયું છે, એટલે આ રીતે હલાવી દેવાનું. તો આનું તેલ એકદમ પ્રોપર ઠંડુ થઈ જાય ને પછી જ બીજા બીજા મસાલા એડ કરવાના, ત્યાં સુધી નહીં કરવાના. નહીં તો ગરમ તેલમાં મસાલા નાખશો ને, એટલે કે હળદર ને મરચું, તો કાળું થઈ જશે. એટલા માટે આને થોડી વાર માટે આપણે રેસ્ટ આપીએ અને એકવાર હલાવી અને રેસ્ટ આપી દેવાનો છે. ત્યાં સુધી આપણે કેરી પણ જોઈ લઈએ. તો કેરી તમે જુઓ, નીચે કેટલું બધું ખાટું પાણી બનીને રેડી થઈ ગયું છે. તો ત્રણથી ચાર વાર મેં આ રીતે હલાવી દીધેલું છે અમે લોકોએ. તો વચ્ચે વચ્ચે તમારે રાત્રે મૂકો એટલે એકવાર સવારે વહેલી સવારે એકવાર હલાવી દેવું, એ રીતે તમારે બે ચાર વાર હલાવી દેવાનું વચ્ચે વચ્ચે. અને તમે જોઈ શકો છો તેલ એકદમ ઠંડુ થઈ ગયું છે મસાલાનું અને સુગંધ બહુ જ સરસ આવી રહી છે. તો આ જ ટાઈમે તમારે બીજા મસાલા એડ કરવાના છે, એટલે કે મરચું અને મીઠું ને એ બધું, હળદર. તો હવે આપણે એકદમ તમે જુઓ સરસ મજાનો મસાલો રેડી થઈ ગયો છે. તો એના અંદર આપણે નાખીશું દોઢ કપ જેટલું લાલ મરચું. અહીંયા મારે કાશ્મીરી અને તીખું મરચું મિક્સ છે, અમે એવું યુઝ કરીએ છીએ, તો એ રીતનું છે. તમે કલર માટે યુઝ કરતા હોય કે તીખાશ માટે, તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે મરચું ઓછું વધુ કરવાનું રહેશે. અને સાથે અડધો વાટકો જે શેકેલું મીઠું હતું ને એ નાખ્યું છે અને અડધો વાટકો જેટલું, એટલે કે અડધો કપ જેટલું આપણે આમાં હળદર પણ નાખીએ છીએ અને આ રીતે મિક્સ કરી દઈએ. હળદર તમને આમાં બિલકુલ પણ કાચી નહીં લાગે, તમને એવું થતું હોય પણ એવું બિલકુલ નહીં થાય. અને આ રીતે નાખવાથી કલર એકદમ લાલ ચટક રહેશે અને વર્ષો વર્ષ સુધી આવો ને આવો કલર અને સુગંધ જળવાઈ રહેશે. તો હવે આ સંભારને એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું. તો એકદમ એક રસ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી એને ભેગો કરવાનો અને એકદમ પ્રોપર મિક્સ થવા જ લાગ્યો છે. તો આના અંદર જે આપણે તેલ બચેલું હતું ને, જે બે બે કપ જેટલું તેલ પહેલાં યુઝ કર્યું હતું, એ વાળું જે તેલ છે ને એને ફરી આપણે આના અંદર એડ કરી દેવાનું. હવે ગરમ નથી કરવાનું. એ જે સેમ તેલ છે એને આપણે રાખેલું હતું તપેલીમાં, જેટલું બચેલું હતું એમાંથી થોડું નાખીએ, જરૂર પડશે તો આપણે પછી એડ કરશું. પણ આ રીતે પ્રોપર મિક્સ થાય એટલું જ તેલ આમાં એડ કરવાનું છે. પછી આપણે ઉપરથી ગરમ કરીને ફરી એડ કરતા હોય છે, જેટલું કે આપણા મસાલાને કેરી ડૂબે એટલું તેલ. એટલે જો આ રીતનો મસાલો થવો જોઈએ. તો આ સંભાર એકદમ પ્રોપર છે. તો આને આપણે ઢાંકીને રાખી દઈએ. સંભાર બની જાય પછી કોઈ ટેન્શન નથી, કારણ કે ફટાફટથી અથાણું થઈ જશે. એટલે ગમે ત્યારે તમે સંભાર રેડી કરી અને રાખી શકો છો. તો સવારે આપણે સંભાર તો બનાવી દીધો અને સાથે સાથે આ જે કેરી છે એને પણ આ રીતે એક ચાયણામાં કાઢી લેવાની. એટલે આખી રાત આપણે રાખેલી છે, એકદમ સરસ પલળેલી. હવે આપણે બપોર સુધી એને સુકાવા દઈશું. એટલે બેથી ત્રણ કલાક તમારે એને સુકાવા દેવાની છે. એટલે કઈ રીતે આપણે જોઈ લઈએ તો આ રીતે એકદમ પ્રોપર પાણી નીતરી જાય ને, એટલે જો આ જે પાણી બન્યું છે ને આ ખાટું પાણી છે, આ તમે કોઈ બી જગ્યાએ યુઝ કરી શકો. તો આખા વર્ષ માટે તમે એને બોટલમાં ભરીને રાખી શકો. આપણે કેરીને સૂકવી દઈએ તો નીચે મેં પ્લાસ્ટિક અને ઉપર આ રીતે કોટનનું કપડું લીધેલું છે, જેથી કરીને આપણી લાદી ખરાબ ના થાય. તો એકદમ સરસ નીતરી જાય એટલે આ કપડામાં પાથરી દેવાની છે છૂટી છૂટી.
તો આ સ્ટેપ કરવું બહુ જરૂરી છે. આને આપણે તડકામાં નથી બિલકુલ રાખવાની. તડકામાં રાખશો તો એકદમ ચવડે થઈ જશે. એટલે કે ઘણીવાર જોજો તમે કોઈના ઘરે ખાધું હોય તો ક્યારેક ચવડ અથાણું થતું હોય અથવા તો કાળું પડી જતું હોય, તો આ રીતે તડકામાં જ્યારે પણ રાખવામાં આવશે ને તો એવું થશે. એટલા માટે આપણે ઘરમાં જ આને સૂકવવાની છે પંખા નીચે. તો ત્રણથી ચાર કલાક જેવો ટાઈમ લાગશે. આમ તો બે કલાકમાં સુકાઈ જતું હોય છે, પણ ત્રણ કલાક જેવું રાખશો તો એકદમ પ્રોપર સુકાઈ જશે. અને બાજુમાં મેથી જે હતી એ સવારે આપણે પલાળી તો એને પણ ચાર કલાક થઈ ગયા છે. તો એને આ રીતે, એટલે મતલબ ખાટા પાણીમાં પલાળીને રાખી હતી ચાર કલાક માટે, એને કોરી પાડી આ રીતે બાજુમાં પાથરી દેવાની રહેશે. હવે આપણે જે આ કટકા છે ને કેરીના, એને સીધા પાથરવાના, એટલે કે જે લીલો ભાગ હશે ને એને આ રીતે નીચે રાખવાનો, જેથી કરીને આજુબાજુ નીચેનો ભાગ તો સુકવવાની જરૂર નથી, ઉપરની આખી સુકાઈ જવી જોઈએ એ રીતની સીધી જ રાખવાની. તો હવે અહીંયા ત્રણથી ચાર કલાક થઈ ગયા છે. તો જો આ રીતે ચેક કરવાનું, થોડું દબાવીને, પાણીનો ભાગ તમને નથી દેખાતો ને જો, અને એકદમ કોરા હાથમાં થઈ ગયા હોય ને એવા થઈ જાય ને બટકા, એ આપણા પરફેક્ટ છે અથાણા માટે. તો આ રીતનું અથાણું ચવડ પણ નહીં થાય અને સરસ મજાનું બનશે. તો તમે જોઈ શકો છો આપણો બપોરે સંભારનો કલર કેટલો લાલ ચટક આવી ગયો છે. ઉપર તેલ નાખ્યું પછી તમે જોઈ શકો છો એકદમ સરસ પરફેક્ટ બની ગયો છે. તો આ સંભાર એકદમ પ્રોપર છે બનાવેલો. તો આ પરફેક્ટ માપ સાથેનો છે. તો તમારા આખા વર્ષ માટેનો તમે જ્યારે કેરીનું અથાણું બનાવો તો આ રીતની થોડી નાની મોટી વાતનું ધ્યાન રાખશો ને તો એકદમ પરફેક્ટ બનશે પહેલી વારમાં રીતે. હવે આના અંદર બધા જ કેરીના કટકા આ રીતે નાખી દેવાના અને સાથે જે મેથી લીધેલી છે એ આમાં ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. તો ઓછી વધુ તમારે જે રીતે નાખવી એ પ્રમાણે તમે નાખી શકો છો. મેં અહીંયા એક વાટકી લીધેલી છે, તમે અડધી અડધી વાટકી નાખવા ઈચ્છતા હોય તો પણ ચાલે, પણ સંભારમાં જે મેથી આવશે ને તો બહુ મજા આવતી હોય છે ખાવાની. તો આ રીતે હવે એને હાથેથી જ પ્રોપર મિક્સ કરવાનું, એકદમ પ્રોપર પરફેક્ટ કોટિંગ થયેલું હોવું જોઈએ એમ. તો આ રીતનું તમે પરફેક્ટલી એને મિક્સ કરશો ને સંભાર, તો એકદમ બટકા એકદમ જલ્દીથી ગળી જશે અને બહુ જ ટેસ્ટી લાગશે. તો આપણે હા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, હું તમને કહેતા રહી ગયું મારાથી કે આપણે અહીંયા દેશી કેરીનો એટલે યુઝ કરીએ છીએ. આમાં તમે રાજાપુરીની કેરીનો પણ યુઝ કરી શકો, ઘણા કરતા હોય, પણ દેશી કેરીનો કરીએ ને તો શું થશે કે એના કટકા એકદમ જલ્દીથી ગળી જતા હોય છે. એટલે સંભારમાં જ્યારે ભળી જશે ને અથાણામાં બહુ મજા આવશે ખાવાની. તો આ રીતનું એકવાર દેશી કેરીનું અથાણું બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે અથાણું એકદમ પ્રોપર મિક્સ થઈ જાય પછી એરટાઈટ બોટલમાં, એટલે કે કાચના જારમાં એને મેં પ્રોપર ધોઈ અને તડકે એકદમ રાખેલી હતી લૂછીને, એટલે એકદમ કોરી થાય ને તડકે રાખીને પછી આ રીતે ભરી અને ઉપરથી પ્રેસ કરતું રહેવાનું. તો આ રીતે પ્રેસ કરીને ભરશો ને એટલે બગડશે ક્યારેય નહીં. અહીંયા અડધી તપેલી જેટલું તેલ ફરી આપણે એકદમ ધકધકતું ગરમ થયું, એકદમ ધુમાડા નીકળે એવું, પછી એકદમ ઠંડુ કરવાનું. હંમેશા આના અંદર એકદમ ઠંડુ તેલ નાખવાનું છેલ્લે. પહેલાં તમે જ્યારે સંભારમાં નાખશો ત્યારે ગરમ તેલ નાખવાનું અને લાસ્ટમાં તમે બોટલમાં ભરો પછી એકદમ ઠંડુ તેલ થઈ જાય ગરમ થયેલું, એને એડ કરવાનું રહેશે, એ ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે થોડું તેલ નાખીને જોવાનું, એકદમ નીચે ઉતરી જશે ને એ રીતે તમે જુઓ ધીરે ધીરે ઉપર પરપોટા થશે, એટલે કે બબલ્સ થશે ને ધીરે ધીરે બધું તેલ નીચે આવશે. તો આ રીતે આખી બોટલમાં તેલ આવી જવું જોઈએ. તો એટલું આપણે અથાણું ડૂબે એટલું તેલ તમારે નાખવાનું રહેશે.
એ અડધી તપેલી તેલ આરામથી જતું રહ્યું. જો આ રીતનું એકદમ ડૂબે ને એવું થવું જોઈએ. હવે આ થોડી વાર પડ્યું રહેશે ને અથાણું, તો એકદમ ઉપર કલર લાલ ચટક આવી જશે. તો આપણું અથાણું એકદમ રેડી છે. આને તમે એક દિવસ રાખી ગમે ત્યારે ખાવા માટે લઈ શકો છો. એકથી બે દિવસ રાખશો એટલે એકદમ પરફેક્ટ ગળી જશે અને એકદમ ટેસ્ટી લાગશે. તમને કોના હાથનું અથાણું બહુ ભાવે છે, એટલે કે તમારા ઘરમાં અથાણું કોણ બનાવે છે અને કોને બહુ ભાવે છે, એ લોકો પણ કમેન્ટમાં જરૂરથી એના નામ સાથે જણાવજો અને સિટીનું નામ પણ આપજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.